સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં રેલવે વિભાગે કર્યું બુદ્ધિનું પ્રદર્શન. ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવો ઘાટ જોવા મળ્યો. લાખો મુસાફરો વતન પહોંચી ગયા પછી હવે રેલવે પ્રશાસન જાગ્યું અને ઉધના રેલવે સ્ટેશન ઉપર હવે મંડપ બાંધવામાં આવ્યો. દિવાળી પહેલા 1.5 કિલોમીટર લાંબી લાઈનો લાગતી હતી, હવે મુસાફરો નથી ત્યારે મંડપ બાંધવામાં આવ્યો. એક અઠવાડિયાથી મુસાફરો પરેશાન થઈ રહ્યા હતા. મુસાફરો વતન પહોંચી ગયા પછી મંડપ બાંધવાનો અર્થ શું? ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી કામગીરી Surat રેલવે વિભાગે કરી. લાખો મુસાફરો વતન પહોંચી ગયા એ પછી હવે રેલવે પ્રશાસન જાગ્યું. સૌ કોઈ જાણે છે કે સુરતમાં ઉત્તર ભારતમાંથી અસંખ્ય લોકો નોકરી અને ધંધા અર્થે આવતા હોય છે. દિવાળી અને છઠ પૂજાના કારણે બિહારમાં ઇલેક્શન પણ છે, જેના કારણે પણ મોટી સંખ્યામાં લોકો રેલવે થકી પોતાના વતન પહોંચી રહ્યા છે. આટલા દિવસો વીતી ગયા, કલાકોના કલાકો લોકોએ તડકામાં વિતાવી અને હવે જ્યારે દિવાળીનો તહેવાર પતવા આવ્યો છે ત્યારે રેલવે વિભાગ મંડપ બાંધી રહ્યું છે, જ્યાં ચકલું પણ નથી ફરકી રહ્યું. ભીડ હતી ત્યારે જુઓ સ્થિતિ શું છે. લોકો ગમે તેમ લાઇનમાં ઊભા રહ્યા, રાતથી લઈને બીજા દિવસે બપોર સુધી આમ જ લાઇનમાં ઊભા રહ્યા ત્યારે તેમને રેલવેમાં બેસવાની જગ્યા મળી અને હવે જ્યારે કોઈ છે નહીં ત્યારે મંડપ બંધાયો. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, રેલવે વિભાગ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી ખરી કે આ મંડપ કેમ બાંધ્યો અને હવે મંડપ બાંધવાનો મતલબ શું?
જી બિલકુલ, જે પ્રમાણે જે દિવાળીના તહેવારની અંદર લોકો જે જઈ રહ્યા હતા ત્યારે હજારો લાખોની સંખ્યામાં મુસાફરો અટવાયા હતા. જોકે રોજિંદી 4 ટ્રેનો એક્સ્ટ્રા દોડાવવાની વાતો કરવામાં આવી હતી, એનો ફિયાસ્કો થયો હતો. છેવટે મીડિયામાં અહેવાલ આવતાની સાથે જે ડીઆરએમ છે તેણે અત્યારે હાલ આજે મુલાકાત કરવાનો પ્રસંગ ગોઠવ્યો છે. ત્યારે ડીઆરએમને વાલું થવા માટે રેલવે સત્તાધીશોએ આ પ્રમાણે મંડપ બાંધી દીધા છે. જ્યારે ડીઆરએમ સુરતની મુલાકાતે આવે ત્યારે મુસાફરોને કોઈ પણ જાતની અગવડ ન પડી હોય એ પ્રમાણેની તસવીરો ઉપસાવી નાખવા માટે આજે મંડપ બાંધવામાં આવ્યા છે. એ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. તસવીરમાં જોઈ શકાય છે જે દિવસે મોટી સંખ્યામાં મુસાફરો જઈ રહ્યા હતા ત્યારે ભર તડકાની અંદર લોકો શેકાતા નજરે આવ્યા હતા અને આજે એ જ જગ્યા ઉપર મંડપ તાણી દેવામાં આવ્યા છે, બાંધી દેવામાં આવ્યા છે. એટલે ડીઆરએમ ને વહાલા થવા માટે આ પ્રમાણે રેલવે સત્તાધીશોએ પોતાના બુદ્ધિનું દેવાળું ફૂટ્યું છે અને આ રીતે મંડપ છે મુસાફરો ગયા બાદ તાણી બાંધવામાં આવ્યા છે. કહી શકાય કે જે રીતે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ છે અત્યારે કરવામાં આવી રહ્યો છે. ત્યારે રેલવે પ્રશાસન ઉપર અત્યારે હાલ ચારે કોરથી ફિટકાર વરસી રહી છે. જી
આભાર ધનરાજ જાણકારી આપવા માટે. તો હવે જ્યારે રેલવે સ્ટેશન ઉપર કોઈ ભીડ નથી ત્યારે મંડપ બાંધ્યો અને બુદ્ધિનું પ્રદર્શન રેલવે વિભાગ કરી રહ્યું છે.